નમસ્કાર, દસના ટકોરા સાથે હું છું કિરણ. નજર કરી મહત્વના સમાચાર પર તો આમોદ ktv Gujarati ન્યૂઝની પડી ઇમ્પેક્ટ. આમોદ નેશનલ હાઈવેના અહેવાલની અસર, મોટા ખાડા અને કાદવ કીચડનો થયો હતો અહેવાલ, પ્રસારિત થયો હતો આ અહેવાલ, જેમાં ભરૂચ માર્ગ અને મકાન વિભાગનું તંત્ર જાગ્યું. આમોદ નેશનલ હાઈવે 64 ઉપર કામગીરી શરૂ કરાઈ. અહેવાલ પ્રસિદ્ધ થયાના 24 કલાકમાં જ તંત્ર દોડતું થયું. સ્થાનિકો અને વાહન ચાલકોમાં ખુશીનો માહોલ છવાયો. મહત્વનું છે કે ખાડા રસ્તા રાજ જોવાઈ રહ્યું છે, જેમાં ખાડાઓના રાજથી વાહન વિભાગ જે છે તે ભારે જહેમત ઉઠાવી રહ્યું હતું અને જેની ધારદાર અસર ktv ન્યૂઝના અહેવાલ પ્રસારિત થતા થઈ છે. તંત્ર દોડતા થતા વાહન ચાલકોમાં ખુશીનો માહોલ છવાયો છે. મોટા ખાડા અને કાદવ કીચડનો પ્રસારિત થયો હતો અહેવાલ. ભરૂચ માર્ગ અને મકાન વિભાગનું તંત્ર પણ હવે જાગતું થયું છે. આમોદ નેશનલ હાઈવે 64 ઉપર કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પ્રસિદ્ધ થયાના અહેવાલ બાદ 24 કલાક બાદ તંત્ર દોડતું થઈ ગયું. સ્થાનિકો અને વાહન ચાલકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
KTVએ જે ન્યૂઝ ચલાવ્યું એમનો અમે આભાર વ્યક્ત કરીએ કે જે ખાડા હતા એ બધા પુરાઈ ગયા અને હવે ખાલી જરાક આ ધૂળનો પ્રશ્ન છે એ સાફ સફાઈ થઈ જાય તો બહુ સારું.
KTV દ્વારા જે પેલા સમાચાર પ્રસારિત કર્યા હતા ખાડાને જે ધૂળનો મસલો હતો એના બારામાં, એનાથી KTVના જે સમાચાર પ્રકાશિત થયા તેનાથી અમારો જે પ્રોબ્લેમ હતો તે સોર્ટ આઉટ થઈ ગયેલો છે. એના માટે અમે KTVનો આભાર માનીએ.
KTV ન્યૂઝના પડઘા પડ્યા, જેની અંદર ગઈકાલે આમોદ નેશનલ હાઈવે 64 ઉપર જે મોટા મોટા ખાડાઓ હતા, કાદવ કીચડ હતું, જેને લઈને 24 કલાકની અંદર ભરૂચ આરએમબી વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. ગઈકાલે KTV ન્યૂઝના અહેવાલ બાદ આજે 24 કલાકની અંદર તમે જોઈ શકો છો, વિડીયોની અંદર કેમેરામેન તમને બતાવશે કે જે જેસીબીની અંદરથી કાદવ કીચડ સાફ સફાઈ કરવામાં આવી રહ્યું છે. બીજી બાજુ તમે જોઈ શકો છો કે જે ખાડા છે તે ખાડા પણ મેટલ નાખીને પૂરી દેવામાં આવ્યા છે, જેને લઈને અત્યારે રાત્રે પણ કામગીરી હાથ ધરવામાં આવેલી છે ભરૂચ આરએમબી વિભાગ દ્વારા. અત્યારે તમે જોઈ શકો છો, કેમેરામેન તમને બતાવી રહ્યા છે કે આ જે સાફ સફાઈ થઈ રહી છે, કાદવ કીચડ હતું તેની પાછળનું કારણ ગઈકાલે જે KTV ન્યૂઝના પડઘા પડ્યા છે. આજે જે ચેનલની ઉપર સમાચાર પ્રસિદ્ધ થયા છે ત્યાર પછી સત્વરે તંત્ર જાગ્યું છે અને 24 કલાકની અંદર ભરૂચ આરએમબી વિભાગ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, જેની અંદર વાહન ચાલકોએ રાહતના શ્વાસ લીધા છે. જાવેદ મલિકનો રિપોર્ટ, KTV news Gujarati, Amod.